નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હવામાન વિભાગ દ્વારા આજે અરવલ્લી, મહીસાગર અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો banaskantha, patan, Mehsana, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે banaskantha જિલ્લાની વાત કરવામાં આવે તો તાલુકાવાર પડેલા વરસાદની આંકડાકીય વિગતોની વાત કરીએ તો સવારે 6 વાગ્યા સુધીમાં vav 12 મીમી, tharad 15, ધાનેરા 58, દાંતીવાડા 78, અમીરગઢ 25, દાંતા 28, વડગામ 191, palanpur 66, deesa 91, diyodar 9, bhabhar 15, kankrej 6, lakhni 32 મીમી અને suigam માં 32 મીમી વરસાદ નોંધાયો છે. ગુજરાતની વિવાદિત દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ સીધી ભરતી માટે સોમવારે 28 જુલાઈથી ઇન્ટરવ્યૂની પ્રક્રિયા હાથ ધરી હતી, જે પ્રક્રિયામાં ગેરરીતિઓ થવાની સંભાવના સાથે સરકારમાં પ્રબળ રજૂઆતો કરવામાં આવી હતી. આ રજૂઆતોના પગલે હાલમાં ઇન્ટરવ્યૂ મોકૂફ રાખવામાં આવ્યા છે, જે બાદ યુનિવર્સિટીમાં થવા જઈ રહેલા વધુ એક કૌભાંડ ઉપર બ્રેક લાગી ગઈ છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની વિવિધ કોલેજોમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીમાં કેટલાક અધિકારીઓના સંતાનો અને મનપસંદ ઉમેદવારોની ગોઠવણો ઉઘાડી પડી ગયા બાદ ઇન્ટરવ્યૂ પ્રક્રિયા રદ કરવામાં આવી પછી યુનિવર્સિટીના અધિકારીઓમાં દોડધામ મચી ગઈ છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં વારંવાર ભરતીના નામે કૌભાંડ આચરવામાં આવતું હોવાથી યુનિવર્સિટીની ખરાબ છાપ ઉભરી આવી છે. deesa પંથકમાં ચાલુ વર્ષે પડેલા અવિરત વરસાદના કારણે મગફળીમાં વ્યાપક નુકસાન થતાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સાથે ઘાસચારો પણ બગડી જતા ખેડૂતો વધુ મુશ્કેલીમાં મુકાયા છે. ગત વર્ષ કરતાં 3 લાખ બોરીની આવક ઓછી નોંધાઈ છે. deesa માર્કેટયાર્ડમાં ગત વર્ષે ઉનાળા સિઝનની આવક 8 લાખ બોરી ઉપરાંત નોંધાઈ હતી, ત્યારે ચાલુ સાલે માત્ર 4.75 લાખ બોરી નોંધાઈ છે, એટલે કે અંદાજિત 3.50 લાખ બોરીની આવક ઘટી છે. જેના પરથી સ્પષ્ટ સાબિત થાય છે કે વરસાદમાં ખેડૂતો મગફળી લઈ શક્યા નથી અને જે મગફળી ખેતરમાં જ બગાડ થયો છે. જો કે હાલ પણ જે મગફળી અમુક મગફળી આવે છે તે પણ વરસાદની પલળેલી અને કાળી પડી ગઈ છે, જેનો ભાવ હાલ પ્રતિ મણના રૂપિયા 700થી 1015 છે, એ પણ ખેડૂતોના હાથમાં કશું આવે તેમ નથી.
palanpur તાલુકાના આંત્રોલી ગામના ખેડૂતો ખેતીની જમીનને તંત્ર દ્વારા શ્રી સરકાર કરી દેવામાં આવતા અને ખેડૂતોએ 2 મહિનામાં જમીનો ખાલી કરી દેવામાં નોટિસો આપવામાં આવતા વિવાદ સર્જાયો છે. ખેડૂતોએ આ જમીનને શ્રી સરકારમાંથી બાકાત રાખવા હવે સરકાર સામે મોરચો માંડવા તૈયારી કરી છે. palanpur તાલુકાના આંત્રોલી ગામમાં 222 એકર જમીન ઉપર ખેડૂતો ખેતી અને પશુપાલન કરીને પોતાનો જીવન નિર્વાહ કરી રહ્યા છે. આ ખેડૂતોની જાણ બહાર સરકાર તેમના ભોગવટાની જમીનને શ્રી સરકાર કરી દેવામાં આવી છે અને મામલતદાર દ્વારા ખેડૂતોને 2 મહિનામાં જમીનો ખાલી કરવાની જાણ કરવામાં આવી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Dhandhar પંથક, મુમનવાસ, જલોત્રા, ગોઢ અને હાથીદરા પંથકમાં થતા વરસાદનું તમામ પાણી મુક્તેશ્વર ડેમમાં આવે છે. આ વર્ષે ચાલુ સિઝનમાં ઉમરદસી નદી 6થી 7 વખત વહી હતી, જેના લીધે આસપાસના ખેડૂતોને વ્યાપક ફાયદો થશે. આ વહેણ આગળ સરસ્વતી નદીને મળે છે. હાલમાં 178 ક્યુસેક પાણી આવી રહ્યું છે. મુક્તેશ્વર ડેમમાં હાલમાં કુલ 54.71% પાણીનો સંગ્રહ નોંધાયો છે. રિઝર્વ લેવલ 201.65 મીટર સામે હાલમાં 31.459 મિલિયન ક્યુબિક મીટર જેટલો જળસંગ્રહ થયો છે, જ્યારે ડેડ સ્ટોરેજ લેવલ 198.25 મીટર અને લાઈવ સ્ટોરેજ 12.49 છે. અત્યાર સુધીની સિઝનનો કુલ વરસાદ 589 એમએમ થયો છે. રાકેશભાઈએ જણાવ્યું કે ચોમાસા પછી ડેમમાં થયેલા સંગ્રહના આધાર પર સિંચાઈ માટે કેટલું પાણી વિતરણ કરવાનું છે તે નક્કી કરવામાં આવશે. banaskantha જિલ્લામાં પોલીસે દારૂની હેરાફેરી કરતી સ્કોર્પિયો કારને ઝડપી પાડી છે. suigam વિસ્તારના ગરાબડી ગામની સીમમાંથી પોલીસે મહિન્દ્રા સ્કોર્પિયો ગાડીમાંથી ભારતીય બનાવટનું વિદેશી દારૂ અને બિયરની 3234 બોટલો કિંમત રૂપિયા 7,55,822 તથા ગાડી સહિત કુલ રૂપિયા 17,55,811નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. banaskantha એલસીબી પોલીસે 80 કિલોમીટર પીછો કરીને બુટલેગરને ઝડપી પાડ્યો છે. સાંચોર તરફથી ભારતમાલા રોડ ઉપર આવી રહી હતી દારૂ ભરેલી સ્કોર્પિયો ગાડી. વોચમાં રહેલી એલસીબી પોલીસને જોઈ બુટલેગર સ્કોર્પિયો ગાડી સાથે ભાગ્યો હતો. જાંબાસ એલસીબી ટીમે પીછો કરીને આખરે દારૂ ભરેલી સ્કોર્પિયો ગાડી ઝડપી પાડી છે. 17,55,822નો મુદ્દામાલ સાથે વિજય જયંતિલાલ મકવાણા, રહેવાસી ડુંગરાસણ, તાલુકો kankrej ઝડપી suigam પોલીસને સોંપ્યો છે.
થરાદના મલુપુર રોડ પર આવેલી કૃષ્ણનગર સોસાયટીમાં રાત્રિના સમયે વીજ ડીપીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. આગ લાગતા સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને લોકો સુરક્ષિત જગ્યા તરફ દોડતા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં વીજકર્મી ગૌતમભાઈનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ કમ્પ્લેન નંબર પર ફોન કરો તેમ કહેતા સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો હતો. સદનસીબે જાનહાનિ થઈ નથી, પરંતુ વીજ વિભાગની બેદરકારીને લઈ લોકોમાં ચિંતા પ્રસરી હતી. શક્તિપીઠ અંબાજી મંદિરથી 3 કિલોમીટર દૂર ગબ્બર પર્વત પર અંબાજીનું પ્રાચીન અને પૌરાણિક મૂળ સ્થાનક આવેલું છે. આ ગબ્બર ટોચ પર મા અંબાની અખંડ જ્યોત હજારો વર્ષોથી પ્રજ્વલિત છે. અંબાજીએ આવતા ભક્તો ગબ્બર પર્વત ખાતે માતાજીના મૂળ સ્થાનકના દર્શન કરવા અચૂક જાય છે. આજે ગબ્બર ટોચ ખાતે અમદાવાદના પંડ્યા પરિવાર દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે તેમણે ચાંદીના અલગ અલગ દરવાજાઓ, છત્ર, પાદુકા અને પ્રસાદ મૂકવા માટેના બાઉલ ભેટ આપ્યા હતા. દાન આપતા પહેલા હવનમાં પૂજન કરવામાં આવ્યું હતું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બાબા રામદેવ પીરના દર્શન કરીને પરત ફરી રહેલા દાંતાના દીવડીના શ્રદ્ધાળુઓની ઇકો ગાડીને ભીનમાલ પાસે અકસ્માત નડ્યો છે. રાજસ્થાનના રણુજામાં આવેલા બાબા રામદેવ પીરના મંદિરે દર્શન કરીને પરત ફરતી વખતે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સમયે રોંગ સાઈડમાં આવી રહેલી સ્વિફ્ટ ડિઝાયર ગાડી સાથે ઇકો ગાડી સામસામે અથડાઈ હતી. આ અકસ્માતમાં ઇકો ગાડીનો આગળનો ભાગ સંપૂર્ણપણે તૂટી ગયો હતો. ઇકો ગાડીના ચાલકને હાથ અને પગમાં ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે ગાડીમાં સવાર અન્ય મુસાફરોને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ગુજરાતના banaskantha જિલ્લાના ધાનેરા શહેરમાં મહેશ્વરી સમાજ દ્વારા ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં અનેક સ્પર્ધકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં વિજેતા બનેલા સ્પર્ધકોને પુરસ્કાર આપવામાં આવ્યા હતા. મહેશ્વરી સમાજ દ્વારા આયોજિત આ ક્વિઝ સ્પર્ધા સમાજના સભ્યો માટે જ્ઞાનવર્ધક અને પ્રોત્સાહક રહી હતી. સ્પર્ધામાં વિવિધ વયજૂથના સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રકારના આયોજનો થકી સમાજમાં શૈક્ષણિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળે છે.
હરિદ્વારથી શરૂ થયેલી ઉત્તર ગુજરાતની સૌથી લાંબી કાવડ યાત્રા શનિવારે હારીજના અડિયા ખાતે સ્વયંભૂ દુધેશ્વર મહાદેવ મંદિરે પહોંચશે. ગ્રામજનોએ વાજતે ગાજતે ભવ્ય સામૈયું કર્યું હતું. વાળીનાથ મહાદેવ મંદિરના મહંત જયરામગીરી બાપુની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ગંગાજળથી મહાદેવને અભિષેક કરાયો હતો. કાવડ યાત્રિકો રવિવારે બોરતવાડા ગામે નર્મદેશ્વર મહાદેવને અભિષેક કરશે અને ત્યાંથી વાહન મારફતે દ્વારકા જઈ નાગેશ્વર મહાદેવને ગંગાજળથી અભિષેક કરશે. માત્ર 11 દિવસમાં હરિદ્વારથી 1220 કિલોમીટરની કાવડ યાત્રા કરી અડિયા ગામે દુધેશ્વર મહાદેવના મંદિરે પહોંચાયેલા 17 કાવડ યાત્રિકોના ચરણો પખાળી શિવ ભક્તો દ્વારા પૂજન કરાયું હતું. બાદમાં મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સન્માન કરાયું હતું. રવિવારે સવારે હરિદ્વારના પ્રખ્યાત મનસાદેવી મંદિરમાં ભારે ભીડને કારણે ભાગદોડ મચી, જેમાં 6 લોકોના મૃત્યુ થયા અને 25થી 30 લોકો ઘાયલ થયા. આ ઘટના સવારે લગભગ 8 કલાકને 30 મિનિટે બની હતી, જ્યારે મંદિરમાં દર્શન માટે ભક્તોની ભારે ભીડ એકઠી થઈ હતી. આ દુર્ઘટનાએ ધાર્મિક નગરી હરિદ્વારમાં શોકનું મોજું ફેલાવ્યું છે. મનસા દેવી મંદિર, જે શિવાલિક પર્વતમાળાના બિલ્વ પર્વત પર આવેલું છે, તે હરિદ્વારના મુખ્ય ધાર્મિક સ્થળોમાંનું એક છે. રવિવારે સવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતા મનસા દેવીના દર્શન માટે એકઠા થયા હતા. ગઢવાલ ડિવિઝનના કમિશનર વિનય શંકર પાંડેના જણાવ્યા અનુસાર, ભીડનું દબાણ વધવાને કારણે ભાગદોડ મચી, જેમાં 6 લોકોના મૃત્યુ થતા. કોતવાલી પ્રભારી રીતેશ શાહે ભાગદોડની ઘટનાની પુષ્ટિ કરી અને જણાવ્યું કે પોલીસ અને વહીવટી ટીમો તત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ઘાયલોને તત્કાલિક નજીકની જીડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તેમની સારવાર ચાલુ છે. અમેરિકન એરલાઇન્સનું વિમાન AA 3023માં ડેનવર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટેકઓફ કરવા જતાં જ લેન્ડિંગ ગિયરમાં ભીષણ આગ લાગી ગઈ હતી. ઘટનાની જાણકારી મળતા જ અફરાતફરી મચી ગઈ હતી. વિમાનમાં લગભગ 173 મુસાફર અને 6 ક્રૂ મેમ્બર્સ સવાર હતા. જો કે તમામને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા હતા. ડેનવર ફાયર વિભાગે જણાવ્યું કે આ ઘટના તે સમયે બની હતી જ્યારે બોઈંગનું 737 મેક્સ વિમાન ડેનવરથી મિયામી જવા માટે રનવે પરથી ઉડાન ભરતા ટાયરમાં ખામી સર્જાઈ હતી, જેના કારણે વિમાનને રનવે પર જ અટકાવી દેવામાં આવ્યો હતો.